રાધનપુરમાં ગટરના ગંદા પાણીનો નિકાલ કરવા તેમજ પીવાનું શુદ્ધ પાણી આપવા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાધનપુર મસાલી રોડ વોર્ડ નંબર સાતમાં સોનલનગર અને રામનગર સહિતના રહીશો દ્વારા ગટરના પ્રશ્નો, પીવાના પાણીના પ્રશ્નોને લઈને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં આવેલ મસાલી રોડ વોર્ડ નંબર સાતમાં સોનલનગર, રામનગરના રહીશો રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરને આવેદન આપ્યું છે.
પબ્લિક આવેલી છે સાત નંબર વોર્ડ, રામનગર એક, વિઠ્ઠલનગર અને સોનલનગર, કે જ્યાં ગટરનું પાણી જાહેર રોડ ઉપર રેલાય છે. ત્યાંથી ત્રણથી ચાર સોસાયટીઓના જે બાળકો છે એ વલ્લભનગર સ્કૂલે ભણવા જાય છે, એ ગંદા પાણીમાંથી ચાલીને જાય છે અને એ દૂષિત પાણી પીવાની લાઇનમાં પણ ભળ્યું છે. એટલે અગાઉ પણ અમે મીડિયાના માધ્યમથી જાહેર કર્યું હતું, પણ આ લોકોએ સાંભળ્યું નથી. તંત્રએ આંખ આડા કાન કરેલા છે અને આજે અમે અરજી અને આવેદન બંને આપ્યું છે. સાહેબશ્રી હાજર નહોતા, એમના આસિસ્ટન્ટને આપ્યું છે અને કહેવડાયું છે કે અમને આનો નિકાલ તમે કરી આપો અને અઠવાડિયાનું અલ્ટિમેટમ અમે આપ્યું છે. જો આ ન્યાય અમને અઠવાડિયામાં નહીં મળે અને આના ઉપર ઓપ્શન લેવામાં નહીં આવે તો આ બધી પબ્લિક અહીંયા અન્નજળનો ત્યાગ કરી અને મામલતદારમાં અમે બેસીશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અન્નજળનો ત્યાગ કરી અને મામલતદાર ઓફિસમાં બેસશું. અને સાહેબને બે હાથ જોડીને મારી વિનંતી છે કે તમે આંખો ઉઘાડી કરી અને ત્યાં તમે રૂબરૂ આવો, મુલાકાત લો કે પબ્લિકની કેવી પોઝિશન છે. અને આ પબ્લિક રહી જે મધ્યમ વર્ગ છે કે જે પાણી એકદમ ખારું આવે છે, પીવાનું મીઠું પાણી નથી મળતું અને ખારું પાણી આવે છે, એમાં પણ ગટરનું પાણી ભરે ભળેલું છે અને એ પાણી પીવા માટે આ લોકો મજબૂર છે. અને કાલે કોઈ પણને કંઈ થયું અને કોઈ ભયંકર બીમારી ફેલાણી તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.
આપનું નામ?
જો તંત્રની રહેશે, જો જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.
આપનું નામ?
અમારે ત્યાં સોનલનગર સોસાયટીની બાજુમાં શિવશક્તિ સોસાયટી આવેલી છે અને ત્યાં અત્યારે હાલે ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી રહે છે, પણ આ વાતનું ધ્યાને દોરતા નથી. તો આ પ્રજાએ એમને ખોબલે ખોબલે વોટ આપેલા છે. એનો મતલબ એ થયો કે વોટ લેવા જ આવ્યા હતા. પબ્લિકના પ્રશ્નનું સોલ્યુશન એમનાથી ન થતું હોય તો એ છૂટી જાય તો પબ્લિક એમનો ન્યાય માગી લેશે.
શ્રી સાહેબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર અને અરજી આપવા આવ્યા હતા, કારણ કે અમે અગાઉ પણ મીડિયાના સહારે જે ગટરની અમારે પ્રોબ્લેમ હતી એ અમે જાહેર કરી હતી, પણ એનો કોઈ આજ સુધી નિકાલ આવ્યો નથી. તે માટે સાહેબને આજ આવેદનપત્ર આપ્યું, અરજી આપી કે અમને આ બુધવારે નહીં, આવતા બુધવાર સુધી આનું કોઈ પણ સોલ્યુશન કરી આપો, નકે અમે ઉગ્ર આંદોલનથી અહીંયા બધી પબ્લિકને લઈને ઉપવાસમાં બેસશું. તો સાહેબશ્રીને નમ્ર અપીલ છે અમારી કે અમારી આ રજૂઆત સાંભળો અને અમને જેમ બને તેમ આ મુસીબતમાંથી ઉગારો.
નાગદાન વાલાભાઈ ગઢવી, સોનલનગરમાં રહું છું. અમારે અહીંયા પાણીની ખૂબ સમસ્યા છે અને ગટર બહુ ઉભરાણી છે. ગટરમાંથી બાળકો ભણવા માટે પાણીમાંથી મજબૂર થયા છે, તોય કોઈ તંત્ર આનું ધ્યાન દોરતું નથી. અમે વારંવાર વારંવાર અમે ચીમકી ઉચ્ચારી, પેપરમાં આપ્યું, મીડિયાનો સહારો લીધો, છતાં કોઈ અમારી રાડ સાંભળતું નથી. હવે પછી અમે અઠવાડિયાનું અલ્ટિમેટમ આપ્યું છે કલેક્ટર સાહેબને. જો અમારી કોઈ રજૂઆત ધ્યાનમાં નહીં લે તો અમે આંદોલન ઉપર ઉતરશું અને અમારી આ નમ્ર અરજ સ્વીકારવા અમારી મહેરબાની.